રોહિત સમાજ સેવા ટ્રસ્ટ અને રોટરી ક્લબ સરીગામ દ્વારા મેગા રક્તદાન શિબિર યોજાઈ. ઉમરગામ તાલુકામાં કાર્યરત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ અને રોટરી ક્લબ સરીગામના સંયુક્તપણે રવિવારે દસ કલાકે રોટરી હોસ્પિટલના પટાંગણમાં મેગા રક્તદાન શિબિરનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રોહિત સમાજના પ્રમુખ નવીનભાઈ પટેલ અને રોટરી ક્લબ સરીગામના પ્રમુખ ડોક્ટર વિશાલ પટેલ તથા આ કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરમેન રાકેશભાઈ રાય તથા ટ્રેઝરર ઉદયભાઈ માર્બલના હસ્તે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જે સેલવાસ રક્તદાન કેન્દ્ર તથા પુરીબેન પોપટલાલ રક્તદાન કેન્દ્રના સહયોગથી કાર્યક્રમ અંતર્ગત બંનેની મેડિકલ ટીમોની ઉપસ્થિતિ વચ્ચે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જે સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી ત્રણસો એકાવન યુનિટ રક્ત એકત્ર કરતા રેકોર્ડ બ્રેક કાર્યક્રમ બની જવા પામ્યો હતો. જે આ કાર્યક્રમમાં મુખ્ય સ્પોન્સર મધુરા ફાઉન્ડેશન રહેતા તમામ જવાબદારી મધુરા ફાઉન્ડેશને ઉપાડી હતી. જ્યારે રોહિત સમાજના પ્રમુખ નવીનભાઈના જણાવ્યા અનુસાર રોહિત સમાજ દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં સમાજે ખૂબ સારો પ્રતિભાવ આપતા ઉમરગામ તાલુકાના છવ્વીસ ગામોમાંથી રોહિત સમાજની એકતારૂપ યુવાનો સ્વેચ્છાએ રક્તદાન કરવા આવી પહોંચતા સમાજની એકતા પ્રશંસાને પાત્ર બની જવા પામી હતી. જ્યારે રોટરી ક્લબના સરીગામના રાકેશભાઈ રાયના જણાવ્યા અનુસાર હાલ કોરોના મહામારી કાળ દરમિયાન જિલ્લામાં અને તાલુકામાં રક્તની અછત રહેવા પામી છે તથા કોરોનાના દર્દીમાં વધારો થતો હોય રક્તની પૂર્તતા અર્થે રક્તદાન શિબિર જ એકમાત્ર એક વિકલ્પ રહેતા બંને સેવાકીય ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવતા ત્રણસો એકાવન યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમ અંતર્ગતની સૌથી મોટી સફળતા જણાવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રોટરી પ્રમુખ વિશાલભાઈ પટેલ, ટ્રેઝરર ઉદય માર્બલ, પ્રોજેક્ટ ચેરમેન રાકેશભાઈ રાય, રોહિત સમાજ પ્રમુખ નવીનભાઈ, સમાજના અગ્રણીઓ તથા રોટેરિયન સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.